થોડોક સમય તમારા નજીકના સંબંધોને પણ જરૂર આપતા રહેજો મિત્રો, નહીતર એક દિવસ તમારી પાસે પૈસા તો જરૂર હશે, પણ કદાચ સારા સંબંધો ખોઈ દેશો. તમે દરિયામાં કેટલી પણ ખાંડ કેમ ના નાખો, એ ક્યારેય પણ મીઠો નહીં થાય. ઠીક તેવી જ રીતે મતલબી લોકોને કેટલા પણ તમારા બનાવવાની કોશિશ કરશો, એ ક્યારેય પણ તમારા નહીં થાય. ચૂપ થઈ જવામાં અને ચૂપ રહેવામાં ફરક હોય છે મિત્રો. ચૂપ એટલા માટે હોઈએ છીએ કે આપણને કોઈની વાત ખરાબ લાગી જાય છે અને ચૂપ એટલા માટે રહીએ છીએ કે આપણી વાત કોઈને ખોટી ના લાગે. કારેલાથી પણ કડવા લોકો મુશ્કેલ સમયમાં કામ આવી જાય છે અને ખાંડથી પણ મીઠા લોકો સમય આવવા પર દગો આપી જાય છે. જ્યારે કોઈ હાથ અને સાથ બંને છોડી જાય છે, ત્યારે ભગવાન કોઈને કોઈ રૂપમાં કોઈને તમારી આંગળી પકડવા માટે જરૂર મોકલી દે છે. તમારી પાસે કેટલા બધા લોકો છે એનાથી કોઈ ફરક નથી પડતો, પણ મુશ્કેલીના સમયમાં કેટલા લોકો કામ આવી જાય છે એ વધારે મહત્ત્વનું હોય છે. મતલબી દુનિયા, મતલબી લોકો મતલબ માટે વાત કરતા હોય છે. જ્યાં સુધી મતલબ રહેશે ત્યાં સુધી તો તમે સારા છો, પણ જ્યારે મતલબ પૂરો થઈ જશે ત્યારે તમારાથી ખરાબ કોઈ નહીં હોય. લોકો જરૂર પ્રમાણે આપણો ઉપયોગ કરતા હોય છે અને આપણે એમ સમજી લઈએ છીએ કે એ આપણને પસંદ કરે છે. એ જ તો ભ્રમ છે જીવનનો. દોસ્તી અને સંબંધોમાં એટલા જ પૈસા ઉધાર આપો જેટલા કે તમે ભૂલી જઈ શકો, નહીતર એક દિવસ પૈસા અને સંબંધો બંને ભૂલી જવા પડશે.
કોઈનાથી એટલો પણ લગાવ ના રાખશો કે તમે એમને ભૂલી ન શકો, કેમ કે જિંદગી, માણસ અને પ્રેમ આ ત્રણેય બેવફા હોય છે. સમસ્યા માત્ર એમને જ બતાવવી જોઈએ જ્યાં સમાધાન અને સલાહ મળી શકે, નહીંતર વાર્તા સાંભળવાનો શોખ તો બધા રાખતા હોય છે. જિંદગીનો સફર પણ અજીબ હોય છે. ના કંઈ લઈને આવીએ છીએ, દરેક વસ્તુ માટે લડીએ છીએ અને છેલ્લે બધું જ છોડીને ચાલ્યા જઈએ છીએ. મૂરખ માણસ બીજા લોકોને બરબાદ કરવાના ચક્કરમાં એટલો આંધળો બની જાય છે કે એ માણસ પોતે ક્યારે બરબાદ થઈ જાય છે તેની તેને ખબર પણ નથી રહેતી. અહંકાર ના પાળશો ક્યારેય પણ. સમયના સમંદરમાં કેટલાય સિકંદર ડૂબી ગયા. સંબંધો ફક્ત એમનાથી જ રાખો જે ઇજ્જત અને સન્માન બંને આપી શકે. મતલબીઓની ભીડ વધારવાથી કોઈ જ ફાયદો નથી. જીવનમાં કંઈક ખોટું થઈ જવાથી ગભરાવવું ન જોઈએ, કેમ કે ગભરાય તો એ લોકો હોય છે જેમને પનીર બનાવતા નથી આવડતું હોતું. કોઈ તમારી પાસે કંઈ માગે તો આપી દીધા કરો અને ભગવાનનો આભાર માનજો કે ભગવાને તમને આપવાવાળામાં રાખ્યા છે, માગવાવાળામાં નહીં. આપણે શું છીએ, કેવા છીએ એ ફક્ત આપણે જ જાણતા હોઈએ છીએ. લોકોનું તો શું છે એ તો ફક્ત અંદાજો જ લગાવી શકે છે. સારું નથી હોતું કોઈને વારંવાર આપણી યાદ અપાવવી. જો એ આપણને સમજતા હશે તો એ આપણને યાદ જરૂર કરશે. સાપ જો ઘરમાં જોવા મળે તો લોકો દંડા મારતા હોય છે અને જો શિવલિંગ પર જોવા મળે તો લોકો પૂજા કરતા હોય છે.
સન્માન લોકો તમારું નહીં પણ સ્થિતિ અને સ્થાનનું કરતા હોય છે. માણસ મકાન બદલે છે, કપડાં બદલે છે, સંબંધો બદલે છે, છતાં પણ દુઃખી રહે છે, કેમ કે એ પોતાનો સ્વભાવ નથી બદલતા. પોતાની જિંદગીમાં એ જ માણસ સફળ હોય છે જેને તૂટેલાને જોડતા અને રૂઠેલાને મનાવતા આવડતું હોય છે. થોડાક થોડાક મિનિટમાં જિંદગી નથી બદલાતી, પણ થોડાક મિનિટમાં સમજી વિચારીને લીધેલો ફેસલો તમારી આખી જિંદગી બદલી નાખે છે. હાર એક સબક હોય છે જે તમને સુધારવા માટેનો એક મોકો આપે છે. જીદ હોવી જોઈએ જીતવા માટે, નહીતર હારવા માટે તો ડર જ કાફી હોય છે. ચિંતા ત્યારે ન કરશો જ્યારે લોકો તમને નથી સમજતા, પણ ચિંતા ત્યારે કરો જ્યારે તમે પોતાને સમજી નથી શકતા. જીવનમાં મહેનત કરવાથી મગજ સાફ રહે છે અને સાચું બોલવાથી દિલ સાફ રહે છે. હંમેશા એટલા બધા સફળ બનવું કે તમારા જેવું બનવું લોકોનું સપનું હોય. પોતાનાઓને હંમેશા તમારા પોતાના હોવાનો અહેસાસ અપાવવો, નહીતર સમય તમારા પોતાનાઓને તમારા વગર જીવતા શીખવી દેશે. માણસનો સૌથી સારો સાથી પોતાનું સ્વાસ્થ્ય હોય છે. જે દિવસે સ્વાસ્થ્ય સાથ છોડી દે છે એ દિવસે દરેક સંબંધો પર તમે ભાર બની જશો. મનને એટલું મજબૂત બનાવો કે કોઈના વ્યવહારથી મનની શાંતિ ભંગ ના થાય. તો મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.